સુરતમાં ભૂમાફિયાઓ એ હદે બેફામ બન્યા છે કે હવે ઘરના તાળા તોડીને ગેરકાયદે કબજો જમાવી દે છે. અંબાનગર વિસ્તારમાં રહેતા ભરવાડ દંપતીએ વર્ષોની મહેનત અને બચત બાદ પોતાના સપનાનું ઘર ખરીદ્યું હતું. જો કે કુંભઘડો રાખવા ગયા તો ઘરમાં પગ પણ નહોતા મૂકી શક્યા. અંદર પહેલેથી જ રહેતા પાંચેક લોકોએ ધમકી આપીને ત્યાંથી ભગાડ્યા હતા.
અમે દસ્તાવેજ કર્યા પછી જ્યારે કુંભકડો મૂકવા માટે મુહૂર્ત કરવાનું હતું એટલે અમે સ્થળ પર ગયા અમારા પ્લોટ પર, ત્યારે ઓલરેડી ત્રણ ચાર માણસો અંદર સખ્ત હતા. તે લોકોએ અમને મારવાની ને એ રીતે ધમકી આપી કે આ ઘર અમારું છે, અહીંયાથી ચાલ્યા જાઓ, પોલીસવાળા બધા અમારા છે અને એવી બધી મને ઘણી રીતે અમને ટોર્ચર કરતા હતા.
સ્થળ પર જ્યારે કુંભઘડો મૂકવાનો હતો ત્યારે સ્થળ પર ગયા ત્યારે ત્રણ ચાર વ્યક્તિ અંદર રહેતા હતા. અંદર તે લોકો એમ કે આ ઘર તો અમારું છે, તમે કેમ અહીંયા આવ્યા? પછી એ લોકોએ અમને ધાક ધમકી આપી એટલે અમે ત્યાંથી પછી નીકળી આવ્યા.
હારી થાકીને આ દંપતીએ પોલીસને આ મામલે અરજી આપી હતી. પોલીસે આ મામલે ફરિયાદ દાખલ કરીને ભૂમાફિયાઓને દબોચી લીધા છે.
કરવા માટે ઘર લીધું હતું અને એમાં આ રીતે અમને હેરાનગતિ કરતા હતા. એના પછી અમે પોલીસનો સહારો લીધો. અમે પાંડેસરા પોલીસ સ્ટેશન ગયા અને ત્યાં જઈને અમે અમારી રજૂઆત કરી, અમે અમારા પુરાવા રજૂ કર્યા, દસ્તાવેજ કર્યા.
ઉલ્લેખનીય છે કે હાલમાં સુરત પોલીસે લેન્ડ ગ્રેબિંગના સત્તર કેસ નોંધ્યા છે અને અંદાજે એકસો વીસ કરોડ રૂપિયાની જમીન ભૂમાફિયાઓના કબજામાંથી છોડાવી છે. Shweta Singh, Divya Bhaskar, Surat.
Share and download કરો Divya Bhaskar app.